સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી. લેખક shri ram sharma acharya. અધ્યાય છઠ્ઠો, યુવાશક્તિને પ્રેરિત તથા સુનિયોજીત કરવાનું અભિયાન ચાલે. નવી પેઢી પાસે હંમેશા અપેક્ષાઓ રાખવામાં આવતી રહી છે અને હંમેશા રાખવામાં આવશે. આજે પણ તેમની પાસે દરેક અસફળતાને સફળતામાં બદલાવાની, દરેક અવ્યવસ્થાને વ્યવસ્થામાં બદલાવાની અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે. પરંતુ આ પરિવર્તન માટે તેમને કંઈક આપવું જોઈએ. આ વિશે ઘોર ઉપેક્ષા સેવવામાં આવે છે. આ વાત ભલે અટપટી લાગે, પરંતુ સ્વસ્થ સમીક્ષાના ક્રમમાં આને નકારી કે ખોટી ઠરાવી શકાય નહીં. તેમના શિક્ષણ માટે શિક્ષણ સંસ્થાઓની સંખ્યા વધારવામાં આવી રહી છે, પરંતુ આ સંસ્થાઓ તેમના મૂળ પ્રયોજનની પૂર્તિ કેટલા અંશે કરી શક્યા છીએ એ તરફ કોઈ ધ્યાન આપતું નથી. તેમની પાસેની સુંદર જીવનની અપેક્ષા તો રાખવામાં આવે છે, પરંતુ જીવનની સૂક્ષ્મ વાતો અને વાસ્તવિકતાઓ સમજાવવા માટે નવી શિક્ષક તૈયાર કે નથી વાલીઓ તૈયાર. તેમની પાસે સંયમશીલતાની આશા રાખનારાઓને તેને અનુરૂપ ઉદાહરણ તથા વાતાવરણ પ્રસ્તુત કરવાથી હંમેશા ઉદાસીન રહે છે. તેમની શક્તિનો મનમાન્યો ઉપયોગ કરી લેવાનો બધાને ઉત્સાહ છે, પરંતુ તેમનું મન ઠીક કરવામાં કોઈને રસ નથી. આદેશના અનુગમન માટે તેમના ઘણા ઉપદેશ આપવામાં આવે છે, પરંતુ જો તેઓ એ માર્ગ પર ચાલવા ઈચ્છે તો તેમને સાથ આપવા માટે કોઈ તૈયાર થતું નથી. આવા અનેક ઉદાહરણો સામે દેખાય છે, જેમાં એ કટુ સત્ય સ્વીકારવું પડે છે કે નવી પેઢી પાસે જેટલી અપેક્ષાઓ રાખવામાં આવે છે તેટલી જ ઉપેક્ષા વ્યવહારિક પક્ષે તેમના પ્રત્યે સેવવામાં આવે છે. તેમના હિતની કામના કરનારા ઘણા છે, પરંતુ તેમના હિત માટે યોગ્ય લોકો તૈયાર થતા નથી. આ અભાવો દૂર કરવા પડશે, ત્યારે જ નવી પેઢી દ્વારા પ્રગતિના સ્વપ્ન સાકાર થઈ શકશે.